હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આવ્યો કે મજામાં જ હશે. હું પણ મજામાં જ છું. આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે જઈએ છીએ આજે સીતરાઈમાં એ દર્શન કરવા. તો અહીંથી હાલીને જવાનું રહી આવી રીતે તમને બતાવીએ. એમ કે આજ છે હાથેમ, એટલે દર્શન કરવા જવું પડે સીતરાઈમાના મંદિરે. તો અહીંથી જઈશ ખારામાંથી હાલીને. તમને પણ થોડુંક બતાવી દઈએ, કેમ કે અમારે અહીંથી બહુ દૂર થઈ છે, હાલીને જવું પડે. 2 કિલોમીટર જેવું થાય છે. આ છે અમારા કાકાનો છોકરો. કેવો નજારો છે અત્યારમાં સવાર સવારમાં. હવે અહીંયા ડેમે નાહવાનું છે, નાહીને પછી જવાનું, પછી પાછું આવીને ઘેરે નાહવાનું. ચાલો તો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો અને આગળ બતાવી છે તો કેવા રસ્તામાં હાલવું પડે છે. જોવા તમે, ગારો છે અહીંયા, કેમ કે ડેમે જવાનું છે નાવા. મોટું તળાવ છે આમ. આ વાડી છે બધી આ બાજુ, બધા તળાવ છે અહીંયા. અમે ખારાની કાંઠે બાજુ રહી છે એટલે. મિત્રો, તો અત્યારે તળાવમાં નાય છે મારા કાકાને. તો કેવું તળાવ ભરેલું છે, નજારો કેમ છે એ ઘટે. ચાલો તો હું પણ નાહી નાખું હવે. તો મિત્રો, આપણે નાહીને નીકળી ગયા છે. હવે હેલા જઈએ છે આગળ. અહીંથી આગળ દૂર છે થોડુંક, ત્યાં પાણી પાણીથી જવાનું છે. આ વરસાદનું પાણી ભરેલું છે અહીંયા. મારા કાકાને આગળ નીકળી ગયા છે, અહીં પાછળ હેલા જઈએ છે. તો પાણીમાં કેવી રીતે હાલવાનું છે હવે જોઈએ. ઊંડું છે કે એટલું બધું નથી, થોડું થોડું છે. મિત્રો, આપણે પહોંચી જશે અત્યારે સીતરાઈમાના મંદિરે. અહીંયા ખડ નંબર નંબર જામી જશે, કેમ કે કોઈ આવતું નથી. થોડુંક આપણે સાફ સફાઈ કરી નાખીએ.
તો હવે તમે દર્શન કરી લો. મેં પણ દર્શન કરી લીધા છે, તમને પણ કરાવી દઈ. અને હવે પણ આપણે નીકળી જઈએ છીએ દર્શન કરીને. નજારો કાંઈક એક નંબર લાગે છે, મસ્ત. જંગલ એરિયામાંથી આવવું પડે. મિત્રો, અમે પહેલાં અહીંયા જ રહેતા, તમને બતાવો હમણાં 20 વર્ષ પહેલાં. એટલે અમારે અહીંયા જ સીતરાય મંદિરે દર્શન કરવા અમે આવીએ છીએ, કેમ કે બધા અમે અહીંયા જ રહેતા પહેલાં. તમને બતાવું હમણાં. તો આ બધું છે ને એ અમારું છે અહીંયા. હવે કોઈ રહેતું નથી અહીંયા. પહેલાં અમારા હતા અને બધા રહેતા, હવે તો કોઈ નથી રહેતું અહીંયા. બતાવી દો અમારા તે મકાનનું બધું પલિંગું નથી એમનું છે, કેમ કે હવે તો બધા ગામમાં રહેવા આવી ગયા છે. તો પહેલાં હજી બાવળિયા છે, ત્યાં અમારું મકાન હતું. અહીં જોઈ શકો છો, અહીં પાણા આ બધું પડ્યું છે ને, ત્યાં છે એક ઓલી બોવડી હતી ના, હજી એમનેમ જ છે. આ પલંગ છે અહીંયા, એક નવી પલંગ હજી અહીંયા છે, એ પણ તમને બતાવી દઉં. એટલે અમે અહીંયા જ રહેતા, આ બધી વાડ કરેલી છે ને, પણ હવે કાંઈ કોઈ નથી રહી એમાં. આ પલંગ અહીંયા બનાવેલી છે. અહીંનો નજારો એક નંબર આવતો જો, અત્યારે પણ કેમ લાગે છે મિત્રો. અહીંયા પીવાનું પાણી ન હોય, પહેલાં અહીંયા નહોતું, એટલે આમ ઓલી બાજુ જવું પડે, કેમ કે આ ખારસનો ભાગ છે આ બધી, એટલે આમ પાણી ભરવા જવું પડે આગળ, કેમ કે એ બાજુ કવા છે એટલે એ બાજુ ભરવા જવું પડે. હજી તો ક્યારે જઈને નાહવાનું છે. આપણે અહીંયા અત્યારે ખાલી એમને પલળેલા છે, શર્ટ નતો પલાળ્યો પણ એમને નાહી નાખ્યા છે, કેમ કે દર્શન કરવા આવવું પડે તો પહેલાં નાહીને આવવું પડે, પછી પાછું પહેલાં ઘરે જઈને આવવું પડે. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમને હજી બધી નવું નવું બતાવીશું. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તો આગળ મળીએ છીએ હજી.
ફાઇનલી મિત્રો, અમે આવી જશે ઘરે ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ત્યારે. તો આપણે જોઈ શકો છો, સરસ મજાના બે ફૂલ ઉગી ગયા છે અત્યારે ગુલાબના. તો સારા તમને થોડુંક બતાવી દઉં મારા ઘર ઉપર ધાબા પર કેવું છે, તમને પણ બતાવી દઉં. તો એનો નજારો હવે આવે છે. જો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અમારો બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.